જય રામ મિત્રો, કેમ છો બધા મજામાં? આપણો વ્લોગ જોતો એ હંમેશા મજામાં જ હોય છે. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે આજે રાખેલી છે રજા. આજ કપા વીણવા નથી ગયેલા, કેમ કે આપણે આવ્યા તે દુના કપા વીણવા આવ્યા તે દુના આપણે રજા નહોતી રાખી, તો આજે રજા રાખી છે. તો અમારા પિયુષભાઈ અહીંયા છે, લાબુ નાખે છે. જો નાખે ને લાબુ. અહીં જો મારા મમ્મી હે એ રોટલા ને એવું બનાવે છે અત્યારે. જો આ બધું ખાવાનું હજી આ મારા પપ્પા માવો બનાવે છે આપણે હાટું. અજયભાઈ પાસે જતા આવીએ ફટાફટ. અંકિત સાવડા આવીને જા. અંકિતભાઈ સાવડા જોઈ રહ્યા અહીંયા. આજ ઓય, આજ કપા વીણવા કેમ ન જોતું? ઉભો રે, કેમ ને આજ રજા કેમ રાખી? થાકી ગયો
તમે જોવું
એમ નહીં, આજ રજા શું કેમ રાખી? લે લે લે,
પાવર છે બો.
પાવર છે, પાવર અમારા પાસે છે બહુ.
હાય.
આઈ આઈ આઈ
જલ્દી કરો.
આઈ આઈ, માવો લઈ લે, માવો.
લે તે આ ગયા.
આપણે આમ જઈએ રીલ બિલ બનાવવા. જો આયુડો એવો છોકરો છે, એ માવો ખાય છે.
મેં માવો ખાતો.
તું ને ખાતો તો કોની હાટું લેશો?
નહીં. તાર હાટું.
તમારે હવે એમ કહેવાય.
તમારી હાટું.
તે જલેબી ખાધી?
હા.
મન તો ન ખબર હે. હે
હા.
તો મિત્રો, અત્યારે આપણે આવેલા હતા નાવા મનસુખ દાદાની વાડીએ, રજા છે તો આવ્યા તો ખરા, પણ અત્યારે પાણી હેડ્યું ને પછી ખબર પડી કે બહુ પાણી ટાઢું છે અતિશય. આમ જે કે ને હેડની વે ટાઢું હોય એવું પાણી અત્યારે ઠંડુ છે. તો મનસુખ દાદા અજયભાઈ આવી જા ડોલ ને ના દોડું લઈને.
આવતી સાલે જો આ
અહીંયા તો મનસુખ દાદાના અજયભાઈ છે એ પાણી હીચશે આપણે નાવા હાટું થઈને,
અમારું શું છે કે આપણે શું કરી વાળો હોય આ 6 બાજુ ભરતો નકા શું કરે 10-20 રૂપિયા વધારે નાખી દાડીઓ બર્તન કપી લાંબા સમજે અને ઉપાધિ નહીં જાય.
આપણે હાટું થઈને કામ કરે છે અત્યારે. નાવું છે એટલે પાણી બહુ ઠંડુ છે. હીસણ છે એ બાંધી દીધું છે હવે ડોલે, પછી આ ગરડીએથી હીચશે પાણી.
અને આ બધા છે ને સતના પેટના ભેગા થઈ ગયા, કહેવાય નહીં કાંઈ.
વાહ, કેમ છે બાકી ગરડી?
આપણે રસ્તા વાળી છે ભારી તે એ બધા શું કહે છે, 10-20 રૂપિયા વિકેટ નાખી દે બધા, પછી દાડીઓ કરી બર્તન કપી
હા,
અજયભાઈ અહીં જુઓ તો અજબા
પછી બારોબાર થપ્પો કરી દે, બધું આખો 3 મહિના ભલે બહાર રાખે ભેંસથી પીડા જ નહીં ભરતી, કોઈ લઈ આવવાનું નહીં, કાંઈ નહીં.
રેડી.
રેડી મનસુખ દાદા.
હા બસ,
હવે હાલી જાય
એક મારતા નકર લઈને વહી જાહે ને પછી.
ના ન છૂટે ભાઈ જાય કાઢી લેવું.
નો જાય. <laughs> લે ઓલી એક તપેલી અને ઓલું ફરી દઉં.
તમને ડોલ ભરે જ બધા આખો તો.
એક ડબલું તો અંદર વી ગયું લાગે હમણાં.
એ બધું નથી ચોમાસાની વાત નહીં. એ ઓલો વાહ આવતી હતો ને ઉડી ગયો છે. એ આ પડ્યું છે ઓલ કા ડબલે સમજ્યા?
હવે હીસી લો, હાલો. જો પાણી આવ્યું છે હવે આપણે હાટું.
ટાઢું તો સારું છે પાણી
જોઈએ કેવું ઠંડુ છે.
હોય.
કવામાં નહીં ઠંડુ હોય એટલું બધું. નહીં, એટલે આ તો હાવ ઠંડુ ઓલું છે, ટાઢું ને.
<laughs>
ના લેતા હતા. તો મિત્રો અત્યારે આપણે નહીં નાખ્યા છીએ ને અત્યારે આપણે હું ને જે ભાઈ રહી છીએ આ મરચાં તોડવા આપણે ઓલી વાડી ગયા. તમને ખબર તો હશે જ કે આ વાડી આપણે મરચાં એકવાર તોડવા આવ્યા છીએ. તમને મેં વિડીયોમાં પણ બતાવ્યું. હા, તો નાખ્યા, પણ પાણી બહુ ઠંડુ હતું અત્યારે, બહુ ટાઈટ ચડેલી છે એક વખતમાં. હજી ભાઈ તો ઘડી વારમાં ના પૂગી જા. એક તો ટાઈટ લાગે છે, હલાતું ને સરખું. હમ હજી ભાઈ મરચાં લે છે, મરચાં લઈ લે છે આપણે. પછી બહાર વાગીએ આપણે ઝૂંપડે. તો મિત્રો આપણે તો નાઈન આવ્યા હતા ને પછી અત્યારે વાગી રહ્યા છે 5:30 અને આપણે જો આજ ઝૂંપડે ને ઝૂંપડે જ છે. આજ આરામ જ કર્યો છે આખો દિવસ, કેમ કે આજ આપણે કપા વીણવાની રજા હતી. હવે કાલથી આપણે આ ખેતર વીણવાનું છે, આપણે ઝૂંપડાને હમો એમ છે. આ ખેતર આમાં બીજી વીણી છે એ આપણે કરવાની છે કાલથી શરૂ. મારા બા જો વાયલો ખૂટે છે અત્યારમાં, સવારમાં શાક બનાવવાનું છે એટલે.
બધા વાલોળનું શાક ખાવા હવારે.
જો આવી વાયલો છે, રીંગણા છે. તો જુઓ મિત્રો, આજે આપણે સાંજે લાડવા બનાવવાનો પ્રોગ્રામ થઈ ગયો છે ચાલુમાં. તો જુઓ લાડવાનું અત્યારે આ સાણી બનાવી છે, મમરાના લાડવા બનાવવાના છે. અહીંયા જુઓ એટલા લાડવા બનાવી નાખ્યા છે ને એ બનાવે છે. એક ડબ્બો ભરીને બનાવ્યા છે અને એ બનાવે છે. આ ચાલુમાં પ્રોગ્રામ કરી નાખ્યો, બહુ કંઈ નક્કી નહોતું બનાવવાનું, શહેર પહેલાં કરી નાખ્યા છે. તમને કોઈને બનાવતા આવડતા હોય તો કમેન્ટ કરીને કહેજો. ગોળની સાણી જે બને છે એ તો જો સાણી થઈ ગઈ છે તો મમરા નાખે છે. જો મિત્રો લાડવા વાળવાનું થઈ ગયું છે શરૂ. તો આવી રીતે કંઈક વાળવાના હોય. જુઓ આ રીતે.